આ ગૌશાળાની અંદર જે નિરાધાર ગૌ, બળદ અને નંદી જ્યાં રહે છે તે વાછડા દાદાનું મંદિર છે, ગણપતિ દાદાનું મંદિર છે. આ મંદિરમાં નિરાધાર ગૌ, બળદને નંદીની સેવા થાય છે. હવે આ મંદિરની અંદર જે ગાયો છે, જે એને ભૂખ હોય અને જ્યારે વાંભેડા નાખે, કદાચને કોઈ સાંભળે કે ન સાંભળે, નિરાધાર ગાય હમ કોઈ કદાચને જોવે કે ન જોવે, પણ શિવને અને વછરાજને અને કાનુડાને દુઃખ થતું હોય છે. ગૌશાળાની અંદર આવી અને ગાયના હાલ અને ગાયનો અવાજ સાંભળતા હોય છે. એટલા માટે જ આ ગૌશાળાની અંદર કોઈ નિરણ લઈ આવે તો યાદ રાખજો, તમને કદાચને કોઈ જોવે કે ન જોવે, પણ આ ગૌશાળાની અંદર તમે નીણ નાખો છો ને, એ નાક સ્વરૂપે મારો વાછડો દાદો, મારો કૃષ્ણ ભગવાન અને મારો શિવ જરૂર તમને જોવે છે. યાદ રાખજો, જો શિવ અને વછરાજની નજર સામે જે તમે દાન કરો, પુણ્ય કરો, તમારી સંપત્તિ જ્યાં તમે ખર્ચો છો ને, તો યાદ રાખજો, એ શિવ છે ને એવી જ રીતે તમારી પાસે સંપત્તિ ખર્ચે છે અને શિવ તમને જોઈને બહુ પ્રસન્ન થશે. એટલા માટે કહું છું કે આ ગૌશાળાવાળા વાછડા દાદાનું મંદિર છે. આ મંદિરની અંદર તમે જે દાન કરશો તે દાન આ નિરાધાર ગાયોને માટે વપરાય છે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને સહયોગ કરજો. આ જ નાગ દેવતાઓ છે એ જ તમને આશીર્વાદ આપશે, તો જરૂર શેર કરજો.